ગત રોજ કેન્દ્રીય મંત્રી રૂપાલા સાહેબે પોતાના Facebook પર જે નવસારીના ભાજપના કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરી એવો લખીને એક ફોટો પોસ્ટ કર્યો હતો, જેમાં નવસારીના પીઆઈ દીપક કોરાટ પણ હતા. મને એવું લાગે છે કે આ દીપક કોરાટજી પણ ભાજપમાં જોડાઈ ગયા હોય એવું લાગે છે. અને થોડા સમય પહેલા જ્યારે મારી સાથે કેટલાક હોમગાર્ડના મિત્રોએ મુલાકાત કરી હતી, તો હોમગાર્ડના મિત્રોને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ડાંગમાં પણ હોમગાર્ડના મિત્રોએ મારી સાથે મુલાકાત કરી, હાથ મિલાવ્યો અને એ પોસ્ટ જોઈને ત્યાંના ધારાસભ્યશ્રીએ ફરિયાદ કરીને એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. મને એવું લાગે છે કે આ દીપકભાઈ કોરાટ પણ ભાજપમાં જોડાઈ ગયા હોય એવું લાગે છે, તો ત્યારે એમના પર તાત્કાલિક તપાસ કરવી જોઈએ. 2022માં છઠ્ઠા મહિનામાં જ્યારે અમે 66 કેવીના આઉટસોર્સિંગના કર્મચારીઓ સાથે આંદોલન કરી રહ્યા હતા, ત્યારે મારા પર ઘાતકી રીતે હુમલો કરીને મને મારી નાખવાની કોશિશ પણ કરી હતી. ત્યારે હવે આ સરકાર મારી ફરિયાદને ધ્યાનમાં લઈને દીપકભાઈ કોરાટ પર કઈ કાયદેસરના પગલાં લેશે કે કેમ? જો એમના પર પગલાં ન લેવામાં આવે તો અમે ગૃહમંત્રીને ફરિયાદ કરીશું.